વડોદરા વકીલ મંડળની ચૂંટણી તારીખ ઓગણીસ બાર પચીસના રોજ યોજવામાં આવનાર છે. તેમાં કુલ્લે સાડત્રીસ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. આજ રોજ અમોએ ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરેલ છે. તેમાં પ્રેસિડન્ટ માટે બે ઉમેદવાર છે. એક છે ભટ્ટ હસમુખભાઈ કાંતિલાલ અને બીજો નંબર છે પટેલ નલિનભાઈ ડાયાભાઈ. વાઇસ પ્રેસિડેન્ટ માટે કુલ ચાર ઉમેદવારો છે. એમાં ભટ્ટ દક્ષય પ્રકાશભાઈ, ધોબી રાજેશકુમાર રમણભાઈ, નીલક ભાસ્કરરાવ શંકરરાવ અને સુતરિયા નેહલ કૃષ્ણકુમાર. જનરલ સેક્રેટરી માટે બે ફોર્મ આવેલા હતા. એમાં ભટ્ટ રાહુલ બાલકૃષ્ણ અને ઠક્કર રીતેશ પ્રવીણચંદ્રનો સમાવેશ થાય છે. જોઈન્ટ સેક્રેટરીમાં પંડ્યા મયંક રજનીકાંત અને પૃથ્વી અનિલકુમાર બિરબલ. લાઇબ્રેરી સેક્રેટરી માટે બે જણા છે. એમાં ગાયકવાડ રવિરાજ કૃષ્ણરાવ, ઓઝા જય હિમેશભાઈ. ટ્રેઝરર માટે જે રિઝર્વ ફોર લેડીઝ છે, એમાં ધોત્રે નિમિષા મુરલીધર અને શર્મા કૃપલબેન ભાવેશભાઈનો સમાવેશ થાય છે. મેનેજિંગ કમિટી જનરલમાં બારોટ જિજ્ઞેશ રજનીકાંત, બ્રહ્મભટ્ટ દીપલ પ્રફુલકુમાર, ચોકસી કૃણાલ યોગેશકુમાર, ઈટવાલા હિતેશકુમાર કાંતિલાલ, જોશી દિશાંત પ્રફુલભાઈ, કારેલિયા જાનકીબેન મહેન્દ્રસિંહ, મોરે ચૈતન્ય વસંતરાવ, પંડ્યા મંથન રાજેન્દ્રકુમાર, પરમાર વિપુલભાઈ ચંદુભાઈ, પટેલ ધવલકુમાર ચંદ્રકાંતભાઈ, પટેલ કોમલ મહેન્દ્રભાઈ, પટેલ વિમલકુમાર અરવિંદભાઈ, પવાર સિદ્ધાર્થ રામચંદ્ર, સાલેકર આશીષ તાનાજી, સિનોરા ધર્મેન્દ્રસિંહ ચંદ્રસિંહ, સુરતી પાર્થ દિનેશકુમાર, ઠાકરડા વિજયકુમાર ભરતભાઈ, ઠક્કર મેઘનાબેન પિયુષકુમાર, ઠાકોર પરેશ નરેશભાઈનો સમાવેશ થાય છે. તથા મેનેજિંગ કમિટી લેડીઝ રિઝર્વમાં કુલ ચાર ઉમેદવારો એ ફોર્મ ભરેલ છે. એમાં બારોટ પ્રિંકલ અલ્પેશકુમાર, બ્રહ્મભટ્ટ કોમલ રશ્મિકાંત, ચરવડા હેતલ પ્રફુલચંદ્ર, ત્રિવેદી તૃપ્તિબેન મનુભાઈનો સમાવેશ થાય છે. હવે આ વખતે અમે વોટર લિસ્ટ છે એ ફોટાવાળું જાહેર કરવાનો પ્રયત્ન કરી રહેલા છે અને એમાં હિતેશભાઈ પટેલ, કે જે ઘણા વર્ષોથી વડોદરા બાર એસોસિએશનમાં ટેકનોક્રેટ તરીકે સેવાઓ આપી રહેલા છે, એઓએ આ નવી ટેકનિકને ધ્યાનમાં લઈને આ વોટર લિસ્ટ બનાવવાનો ચાલુ કરેલ છે.